ડોલવણ તાલુકાના ઉમરવાવ દૂર ગામના બંગલી ફળિયામાં રહેતો અને અગાઉ પણ દારૂના ગુનામાં પકડાયેલ ઈસમ નિખિલ મનુભાઈ ગામિતે ઘરની પાછળ આવેલ ખુલ્લી પાંજરીમાં આવેલ ખૂણામાં મોટા પ્રમાણમાં દારૂનો જથ્થો વેચાણ અર્થે લાવી સંતાડી રાખેલ છે. જે બાતમીના આધારે ડોલવણ પોલીસ સ્ટાફના માણસોએ રેડ કરી હતી. જો કે નિખિલ ગામિત ભાગી છૂટ્યો હતો. પોલીસે ઘરની પાછળના ભાગે તપાસ કરતા ઇંગ્લિશ દારૂની કુલ છસો ને નેવ્યાસી નંગ બોટલો મળી આવી હતી, જેની કિંમત રૂપિયા ઓગણત્રીસ હજાર સાતસો ને પાંચ હતી. બનાવ અંગે પોલીસ કર્મચારીની ફરિયાદને આધારે સ્થળ ઉપરથી ભાગી છૂટેલ ઈસમ વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. Songadh પોલીસ સ્ટાફના માણસો બાતમીને આધારે રાણી આંબા ગામની સીમમાં આવેલ રોડ ઉપર વોચમાં હતા. તે દરમિયાન બાઇક આવતા જોઈ ઊભું રાખવાનો પ્રયત્ન કર્યો હતો. જો કે બાઇક મૂકી તેનો બાઇક ચાલક અંધારાનો લાભ લઈ નજીકમાં આવેલ ખેતરમાં થઈ ભાગી છૂટ્યો હતો. તપાસ દરમિયાન બાઇકની બાજુમાં એક પ્લાસ્ટિકનો કોથળો પડેલો હતો, જે તપાસ કરતા તેમાંથી દેશી દારૂ સુગંધી સંતરાની કુલ છન્નું નંગ બોટલો મળી આવી હતી. બનાવ અંગે પોલીસ કર્મચારીની ફરિયાદને આધારે ભાગી છૂટેલ બાઇક ચાલક વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. valod ના પેલાડ બુહારી ગામે જીવદયા પ્રેમી ગૌરાંગભાઈ જગુભાઈ પટેલના ઘરની પાછળ આંબાવાડીમાં ઇજાગ્રસ્ત સ્થિતિમાં એક રાષ્ટ્રીય પક્ષી મોર રવિવારના રોજ મળી આવ્યો હતો, જેથી તેમણે તાત્કાલિક વન વિભાગને જાણ કરી હતી. મોરને ગાલના ભાગે, આંખની કીકી પાસે અને શરીરે તથા પગમાં સામાન્ય ઈજા થઈ હોવાનું જણાઈ આવતા ગૌરાંગભાઈ પટેલે પ્રાથમિક સારવાર કરી હતી અને વન વિભાગના અધિકારીને જાણ કરતા વન અધિકારીએ સ્થળ પર પહોંચી નિયમો અનુસારની કામગીરી કરી મોરનો કબજો લીધો હતો. ડાંગ જિલ્લાના સુબીર તાલુકાના નિશાણા ગામના વારલી ફળિયામાં રહેતા ગિરીશભાઈ બુધિયાભાઈ સામેરા સોળ માર્ચના રોજ પોતાના કબજા બાઇક લઈને Songadh માં ઓઝર ગામની સીમમાંથી પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન પોતે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી દેતા બાઇક રોડ ઉપર સ્લીપ થઈ હતી. આ અકસ્માતમાં ગિરીશભાઈને માથામાં ઈજા પહોંચતા પહેલા પ્રાથમિક સારવાર હિંદલા સરકારી હોસ્પિટલમાં તેમજ વધુ સારવાર માટે સુરત નવી સિવિલ હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં ચાલુ સારવાર દરમિયાન તારીખ વીસ માર્ચના રોજ મોત નીપજ્યું હતું. બનાવ અંગે હરેશભાઈ સામેરાએ અકસ્માત અંગે Songadh પોલીસ મથકે જાણ કરતા પોલીસે ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. છેતરપિંડીના ગુનામાં છેલ્લા બે વર્ષથી નાસતા ફરતા આરોપીને તાપી એલસીબી અને પેરોલ ફ્લો સ્કોડની ટીમે કુકરમુંડા ખાતેથી ઝડપી પાડ્યો છે. કુકરમુંડા તાલુકાના ઈટવાઈ ગામે રહેતો દિનકર વસંતભાઈ ગાવિત વિરુદ્ધ નર્મદા જિલ્લાના દેડિયાપાડા પોલીસ સ્ટેશન ખાતે છેતરપિંડીનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને આ ગુનામાં દિનકર ગાવિત છેલ્લા બે વર્ષથી નાસતો ફરતો હોય દેડિયાપાડા પોલીસે વોન્ટેડ જાહેર કર્યો હતો. જો કે તાપી એલસીબી અને પેરોલ ફ્લો સ્કોડના માણસો બુધવારના રોજ નિઝર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એએસઆઈ જગદીશભાઈ જોરામભાઈ અને પોલીસ કોન્સ્ટેબલ રવિન્દ્રભાઈને સંયુક્ત રાહે મળેલ બાતમીના આધારે કુકરમુંડા ખાતેથી દિનકર ગાવિતને પકડી લઈ નિઝર પોલીસને હવાલે કરવાની કાર્યવાહી હાથ ધરી હતી. આગામી લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર તાપી તથા નોડલ અધિકારી પીડબ્લ્યુડી અને જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી તાપીના સંયુક્ત ઉપક્રમે Arts and Commerce College Vyara ખાતે એકસો ને એકોતેર Vyara વિધાનસભામાં આવેલ દિવ્યાંગ મતદારોના સહાયક સાથી તરીકે એનએસએસ તથા એનસીસીના સ્વયંસેવકોની તાલીમ યોજાઈ હતી. મતદાનના દિવસે મૂકબધિર દિવ્યાંગ મતદાતાઓ સાથે સાઇન લેંગ્વેજમાં કઈ રીતે વાતચીત કરવી તે અંગે વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આગામી તારીખ સાત મેના રોજ લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ યોજાનાર છે, જેના ભાગરૂપે તાપી જિલ્લામાં આવેલ આદર્શ નિવાસી આશ્રમ શાળા ટીચકપુરા, આદર્શ નિવાસી શાળા valod અને આદર્શ નિવાસી શાળા ડોલવણના વિદ્યાર્થીઓએ સ્વીપ એક્ટિવિટી અંતર્ગત માનવ આકૃતિ બનાવી મતદાન અંગેનો સંદેશો પાઠવવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓએ માનવ આકૃતિ દ્વારા election two thousand twenty four અને વોટ ફોર ઇન્ડિયાની મનમોહક માનવ કલાકૃતિ બનાવી હતી. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસને અનુલક્ષીને તાપી જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગના માર્ગદર્શન હેઠળ તાપી જિલ્લા ચૂંટણી તંત્ર મતદાન જાગૃતિ અંગે અનેક વિવિધ કાર્યક્રમો તથા સ્વીપ એક્ટિવિટીનું આયોજન કરી રહ્યું છે.
ત્યારે તાપી જિલ્લાની વિવિધ ઉચ્ચ શૈક્ષણિક સંસ્થાઓ અને ઔદ્યોગિક તાલીમ સંસ્થાઓ ખાતે સ્વીપ એક્ટિવિટી અંતર્ગત મહેંદી સ્પર્ધા અને ચિત્ર સ્પર્ધા યોજાઈ હતી, જેમાં એકસો ને પંદર જેટલા ભાવિ યુવા મતદારોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. બનાસકાંઠા જિલ્લાના તત્કાલીન એસપી અને પૂર્વ આઈપીએસ સંજીવ ભટ્ટ વિરુદ્ધ વર્ષ ઓગણીસો ને છન્નુંમાં કાવતરું રચીને રાજસ્થાનના વકીલને પાલનપુરની હોટલમાં ડ્રગ્સ મૂકીને ફસાવવાની ફરિયાદ નોંધાઈ હતી, જેમાં સંજીવ ભટ્ટ સામે પાલનપુરની કોર્ટમાં પાંચ વર્ષથી કેસ ચાલી રહ્યો છે, જેમાં કોર્ટે આ કેસમાં સંજીવ ભટ્ટને દોષી ઠેરવ્યા હતા. આજે કોર્ટે પૂર્વ આઈપીએસ સંજીવ ભટ્ટે ખોટા એનડીપીએસ કેસમાં વીસ વર્ષની સજા સાથે રૂપિયા બે લાખનો દંડ ફટકાર્યો છે. દિલ્હી લીકર પોલિસી કૌભાંડ મામલે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને ફરી એકવાર રાઉઝ એવેન્યુ કોર્ટમાં હાજર કરવામાં આવ્યા હતા. અહીં ઈડીએ તેમની કસ્ટડી વધારવાની માંગ કરી હતી. ઈડીએ ફરી એકવાર સાત દિવસ માટે રિમાન્ડની માંગ કરી હતી. કોર્ટે કેજરીવાલના રિમાન્ડમાં ચાર દિવસનો વધારો કરી તેમને પહેલી એપ્રિલ સુધી ઈડીની કસ્ટડીમાં મોકલી દીધા હતા.